આ સાહેબ એકાઉન્ટન્ટ છે, જેનું નામ સુતરીયા સાહેબ છે. મોકે પર ચોક્કા લગાવવાવાળા આ ભાઈ છે લાલજી, જેઓ ખાલી ગોડાઉન મેનેજર છે. દ્રશ્ય પૂરું થાય ત્યાં સુધીમાં અર્થ સમજાઈ જશે. અને આ છે રાઘવ. આખી ઓફિસના કેવા હેડ છે તે જુઓ હવે.
અરે હીરે કાકા, આ તો તમારી જિંદગીનું છેલ્લું અઠવાડિયું છે ને?
શું બોલે છે તું આ?
અરે કાકા, એમ નહીં, ઓફિસમાં તમારી નોકરીનું છેલ્લું અઠવાડિયું છે ને એમ કહું છું.
આ કાકાનું આ દ્રશ્યમાં મુખ્ય કિરદાર છે, છતાં પણ હેરાન વધારે થાય છે, કારણ કે તે સાચા છે.
હા તો એમ બોલ ને, હમણાં મારી છાતીના પાટિયા બેસાડી દેત તું.
રાઘવ,
બાકી ઘરે
આ બધા હે ને
એલા પ્રિન્ટરના પેજ લાવજે મોટા.
બધા શાંતિ?
શાંતિ શાંતિ. જોયું કાકા, આ બધા ખાલી કહેવાના સાહેબો છે, બાકી આખી ઓફિસનું કામ મારે એકને કરવું પડે છે.
એટલે ચા કોઈ લેવા ગયું છે કે નહીં?
શું થાય?
સાહેબને બધા સાહેબ સાહેબ કરે, પણ કામ તો મારે એકને જ કરવાનું હોય હીરા કાકા.
હમ હમ
પેજ ઓલા મૂક દે ને.
ગુડ મોર્નિંગ હીરા કાકા. આ એક છેલ્લું અઠવાડિયું, પછી નોકરી પણ પૂરી અને ચિંતા પણ પૂરી. કેમ કાકા?
આભાર સુતરીયા સાહેબ.
કોઈ પણ કાગળને સાહેબ સુધી પહોંચાડનાર આ ભાઈ પોસ્ટમેન છે. આમનું નામ છે અક્ષયભાઈ, જેઓ બહુ જ મોટા ચીફ ઓફિસર છે.
ગુડ મોર્નિંગ કાકા.
અને આ છે પ્રભાસભાઈ પૂજારા, જેઓ રેવન્યુ તલાટીની ફરજ બજાવી રહ્યા છે.
હવે નિવૃત્તિની મજા એમ ને?
હા સાહેબ, આખી જિંદગી ઈમાનદારીથી નોકરી કરી છે, એક કલંક પણ નથી લાગવા દીધું.
સાચી વાત, સાચી વાત.
લ્યો સાહેબ, આ મારા રિટાયરમેન્ટના જરૂરી કાગળિયા. મહેરબાની કરીને સાહેબ, મારો રિટાયરમેન્ટનો ચેક જલ્દી જમા કરાવડાવી આપશો.
ચેક તો હીરાલાલ જમા કરાવી આપીશ, પણ પછી આ રૂપિયાનું કાંઈ પ્લાનિંગ વિચાર્યું છે કે નહીં?
પ્લાનિંગ તો વિચાર્યું છે, પણ જલ્દી તમે જલ્દી જેટલી પ્રોસેસ કરશો એટલું મારું કામ જલ્દી થશે.
હવે એક વાત કહું હીરાલાલ?
બોલો ને સાહેબ.
તમારા ઉપર લીગલ એક નોટિસ આવી છે, ઇન્ક્વાયરી બેઠી છે.
શું વાત કરો છો સાહેબ? આખી જિંદગી પ્રમાણિકતાથી નોકરી કરી છે, એક કલંક પણ નથી લાગવા દીધું.
તમે પટ્ટાવાળાની નોકરી કરતા હતા ત્યારે સરકાર તરફથી ડીડીટીના પેકેટ આવેલા, એ 3 લાખ રૂપિયામાં વેચી અને એ 3 લાખ રૂપિયાનું કરપ્શન તમે કરેલું છે, એની આ લીગલ નોટિસ છે. હીરાલાલ, ચિંતા ના કરશો, આગળનું હું જોઈ લઉં છું.
આ છે વેઇટિંગ એરિયા મેનેજર, જેનું નામ ખબર નથી.
આ સાહેબને મળવું હોય તો? હાલો.
બેસો ને ભાઈ.
હા.
Come in sir. Sir, Prabhasbhai કરીને કોઈ વ્યક્તિ આવ્યું છે જે તમને મળવા માગે છે.
ઓકે, એમને 2 મિનિટ પછી અંદર મોકલો.
ચંદ્રા સર.
હા સાહેબ, દાજી સરનું નામ છે દાજી સર. તેઓ પણ ગવર્મેન્ટના ડાયરેક્ટર જેવા જ કાંઈક છે.
તમારા રિપોર્ટમાં મને કાંઈ ખબર ના પડી.
આ સાહેબનું નામ છે ચંદ્રા સર, જેઓ ગવર્મેન્ટના ડાયરેક્ટર છે.
ગવર્મેન્ટનો ડાયરેક્ટર છું દાજી સાહેબ. પ્રમાણિક ઓફિસરોનું એક લિસ્ટ બનાવી તેમનો રિપોર્ટ બનાવવાનો છે. એમાં ખબર ન પડે એવું છે શું સાહેબ?
ઓકે, તો આમાં કોનું નામ બીજું ખુલ્યું છે?
આ ફાઇનલ લિસ્ટ મને કંઈક અલગ લાગે છે, જેમાં હીરાલાલનું નામ છે. બાકી તો આપણા રિપોર્ટિંગ ઉપર ડિપેન્ડ કરશે.
હા હા હા, તો આજે આપણે પ્રભાસને બોલાવેલા છે, તો આપણે તેની પાસેથી જ માહિતી મેળવીએ.
Okay sir.
May I come in sir?
Yes, come in.
Thank you sir. Sir, હું પ્રભાસ, રેવન્યુ તલાટી, Maninagar.
Please take seat.
Okay, thank you sir.
મિસ્ટર પ્રભાસ, કેમ છો?
બસ મજામાં સર.
તમે જાણો જ છો કે હીરાલાલની જે ઇન્ક્વાયરી ચાલી રહી છે તે બાબતે અમે તમને પ્રશ્નોત્તરી કરવા માગીએ છીએ.
ઓહ, વળી પાછું શું થયું સર એમને?
Mister Prabhas, this is profiling procedure. આ કોઈ ઇન્વેસ્ટિગેશન નથી. હીરાલાલ રિટાયર્ડ થઈ રહ્યા છે, એમના માટેની સરપ્રાઇઝ છે.
મતલબ સર?
મતલબ કે અમે હીરાલાલની જીવનશૈલીમાં વધુ જાણકારી મેળવવા માગીએ છીએ અને અમારી પાસે જે પ્રમાણે માહિતી છે એ પ્રમાણે તમે એને શરૂઆતના દિવસોથી જ ઓળખો છો અને બંને સારા મિત્રો પણ છો, તો એવું કંઈ તમે જાણતા હોય તો તમે અમારી સાથે શેર કરી શકો છો.
અમને આમાંથી જે યોગ્ય લાગશે તે લઈશું અને આ હીરાલાલના રિટાયરમેન્ટ પેકેજમાં હેલ્પફુલ થશે.
Okay okay sir, no problem.
Sir, inquiry ચાલુ કરશું?
Okay sir.
Mister Prabhas, તમે હીરાલાલને પ્રથમ ક્યારે અને કેવી રીતે મળેલા?
આ જ ઓફિસમાં સર. હીરાલાલ મારા સિનિયર હતા અને ઓફિસમાં સૌથી જૂના માણસ. તો મારા નોકરીના પ્રથમ દિવસે એમને જ મને આખા ઓફિસની જાણકારી આપેલી. અને
આ સ્ટોરી અમને ખબર છે મિસ્ટર પ્રભાસ, તમે એવું કંઈ બોલો જે અમને ખબર ના હોય.
અરે સર, હવે મને કઈ રીતે ખબર હોય કે તમને શું ખબર છે ને શું નથી ખબર?
Mister Prabhas, please understand the seriousness of this meeting. હીરાલાલની પાછળ એક એવો સ્ટ્રોંગ એવિડન્સ આવેલો છે જે મુંબઈ પોલીસે અમને ફોરવર્ડ કરેલો છે. જુઓ આ લેટર તમે, એમાં એમની વિરુદ્ધ ઘણું બધું લખાણ છે.
અને આ એક નહીં, આવા તો ઘણા બધા લેટર અમારી પાસે છે કે જેમાં હીરાલાલ બે ઈમાન છે તે સાબિત થાય છે. તેઓએ રિટાયરમેન્ટ લાઈફમાં ઘણા બધા સપના જોયા હતા. જીવનમાં તેમણે પૈસા સિવાય કંઈ બીજું દેખાતું જ નહોતું. અને જો તેમની વિરુદ્ધના પુરાવા આવશે તો એમને ઠેંગા સિવાય કશું મળવાનું નથી. માટે તમારી પાસે જે કંઈ પુરાવા હોય તે આપો તો તેના કારણે આમાં બેલેન્સ થઈ શકે.
સર, આખી દુનિયા એમની પાછળ પડી છે એમનું બેલેન્સ બગાડવા માટે.
મને હીરાલાલ ઇન્ટરેસ્ટિંગ પર્સન લાગે છે. એનો મતલબ એ નથી કે તેઓનું નુકસાન કરીએ. તેઓ અમારા માટે પણ રિસ્પેક્ટેડ જ છે.
મિસ્ટર પ્રભાસ, અમારું કામ રિપોર્ટ કરવાનું છે. તમારું કામ એ રિપોર્ટમાં કશી ખામી ન રહે એ તમારી જવાબદારી છે.
પણ સાહેબ, મને આ ઇન્ક્વાયરીમાં એ સમજાતું નથી કે અક્ષય હીરાલાલને જ બચાવવા માટે કેમ પ્રયત્ન કરે છે.
સર, એ વાત મારાથી વિશેષ બીજું કોઈ નથી જાણતું.
એટલે જ તો તમને અહીં બોલાવ્યા છે. Please proceed.
તો વાત આખી એમ છે સર કે અક્ષય સરની વાત છે એ હીરાલાલ સિવાય ઓફિસમાં બીજું કોઈ માનતું નહોતું, અને એટલા માટે અક્ષય સરે હીરાલાલને નિર્દોષ સાબિત કરવા માટેનો એક પ્લાન બનાવ્યો. હવે જ્યારે વાત એવી છે કે હીરાલાલ અને અક્ષય સરને સારું બનતું હતું, તેથી તે આખું ઓફિસમાં ઘણા બધાની આંખોમાં ખૂંચતા હતા. હીરાલાલ રિટાયર થવાના હતા તો એમને પેન્શન, પ્રોવિડન્ટ ફંડ એમ થઈને લગભગ 50 લાખ રૂપિયા જેવું આવ્યું હતું. તો સુતરિયાને એ વાતની ખબર પડી. સુતરિયાએ એમની પાસે પૈસા માગ્યા, પણ હીરાલાલે એમને ચોખ્ખી જ ના પાડી દીધી. એટલા માટે સુતરિયાને આ ગમ્યું નહીં, તો સુતરિયાએ એમને ફસાવવા માટેનો પ્લાન કર્યો.
કે એના એ વખતે ચોમાસાનો સમય હતો સર, અને સરકાર તરફથી ડીડીટીના પેકેટ તેમજ ધુમાડો કરવાનું મશીન નગરપાલિકામાં આવેલું અને એનું આખું જે સુપરવિઝન છે એ હીરાલાલ કરતા હતા. તો એ મશીન અને ડીડીટીના પેકેટનો ધુમાડા કરવાનું મશીન અને ડીડીટીના પેકેટની ચોરી થઈ. એનો આક્ષેપ જે છે એ ઓફિસના સ્ટાફે હીરાલાલ પર લગાડ્યો. તો એ અક્ષય સરને વાતની જાણ થઈ તો અક્ષય સરે તેમને બચાવવા માટેનો એક પ્લાન બનાવ્યો.
આનું શું થયું પછી? આની એન્ટ્રી થઈ? આ એન્ટ્રી ક્યાં છે? આની એન્ટ્રી ક્યાં છે? 50,000 વાળી
અરે સાહેબ,
થઈ ગઈ છે?
એ થઈ ગઈ છે.
તમે આવ્યા?
આ
તમારી ઈમાનદારીના તો બહુ વખાણ સાંભળ્યા હતા, આજે મળી પણ લીધું.
ઓકે, એ લખી છે ને. પણ હું બેઈમાન લોકોને નથી મળતો. કચરાના ડબ્બાની જેમ ઓફિસની બહાર મૂકી દઉં છું. શાંતિથી સામે ઊભો રહી જા, ચાલ.
અરે સાહેબ, હું?
અરે તને જ કહું છું, શું નામ છે તારું? હીરાલાલ માણેકલાલ ગઠિયા. વધેલા ડીડીટીના પેકેટ ક્યાં છે?
અરે સાહેબ, વધેલા પેકેટ તો મેં જમા જ કરાવી દીધા હતા.
શું ઉઠા પણ આવસ? કેટલા રૂપિયામાં વેચા પેકેટ?
વેચ્યા? અરે સાહેબ, ઈમાનદારી સિવાય મારી પાસે બીજું કશું છે જ નહીં. આમને પૂછી લો, આમને પૂછી લો, કોઈ પણને પૂછી લો સાહેબ.
એક જ ઝાપટે બધી એક્ટિંગ બહાર આવી જશે. જેટલું પૂછું ને એટલો જ જવાબ આપ. ક્યાં છે વધેલા પેકેટ?
ભગવાનની કસમ સાહેબ, બધા જ પેકેટ સુતરિયા સાહેબને જમા કરાવી દીધા હતા, સાચું કહું છું.
આ સુતરિયા કોણ છે? બોલાવે ને.
સુતરિયા, ઓ સુતરિયા.
જી સર.
આ ભાઈએ તમને પેકેટ આપ્યા હતા?
અરે સાહેબ, શું બોલો છો? કાલે મેં તમને પેકેટ આપ્યા હતા ત્યારે તમે કંઈક ટાઈપ કરી રહ્યા હતા.
એ હીરાલાલ,
એક મિનિટ સાહેબ, એક મિનિટ. મેં તમને કીધું હતું કે મારા શાળાની દીકરીના લગ્ન છે, મારે જવાનું લેટ થાય છે.
અરે આ બધું શું છે? સુતરિયા તું જા, તું જા. અને તમે પેકેટ આપ્યા હતા તો રસીદ બતાવો મને.
અરે સાહેબ, રસીદ મેં સુતરિયા સાહેબને બનાવવાનું કીધું હતું પણ.
બસ, બહુ થઈ ગયું હીરાલાલ. સિસ્ટમનો મજાક બહુ ઉડાવી લીધો આપણે. એમ થયું હશે ને, છેલ્લો દિવસ છે, કરી લઈ બધું, વેચી મારી. કોણ જોવા આવવાનું અહીંયા? સાહેબ પણ નવા છે, સિસ્ટમ જૂની, એટલે છેલ્લા દિવસમાં કરીને નીકળી જઈશ.
અરે સાહેબ, તમે બહુ મોટા છો, તમે બહુ મોટા છો, હું તમારું માન જાળવું છું.
બસ બંધ થઈ જા હવે. ચોર સાલો,
શું કીધું સાહેબ તમે?
ચોર ગઠિયો.
અરે સાહેબ, તમે મને ચોર ન બનાવો. મને મારી શકો, મને ગાળો આપી શકો, મને ચોર ના બનાવો. મેં ઈમાનદારીથી કામ કર્યું છે છેલ્લા 40 વર્ષથી. નોકરીમાં એક પણ રજા નથી લીધી.
મારે કાંઈ સાંભળવું નથી, તું લાઈનમાં ઊભો રહી જા ભાઈ. હાલ.
સાહેબ, સાહેબ, સાહેબ જઈ રહ્યા છે, સાહેબને કંઈક કોને?
સર, એક મિનિટ.
બોલ.
સર, હીરાલાલ સાચું કે છે, આમ આજ સુધી એમનો એક પણ મેમો નથી આવ્યો.
મેમો તો આ બંનેના નામ પર પણ એ નથી આવ્યો. આ તો ઇન્ક્વાયરી કરી એટલે પકડાઈ ગયા, બાકી બધા ચોર ચોરના દીકરા છે. તો શું બધાને મૂકી દેવા મારે?
સાહેબ પ્લીઝ.
અને હા, આ તારા પેન્શનના, પીએફના, રિટાયરમેન્ટના કાગળિયા આ ગયા, અને ઉપરથી ક્રિમિનલ કેસ ચાલશે એ અલગ. તને એવો સબક શીખવાડીશ કે આખી ઓફિસમાં બીજો કોઈ ચોરી કરવાનો વિચારશે નહીં, બરોબર?
Please sir, please, please sir, please.
Sir, sir, sir. અરે હીરાલાલ, હીરાલાલ, શું થયું? હીરાલાલ!
અરે અરે, શું થયું?
અરે અરે, પકડો
અરે, શું
શું થયું?
પકડો પકડો,
થયું કાકાને અચાનક?
હા હા,
પાણી લાય, પાણી લાય.
હા હા, આપો પાણી આપો.
આ લ્યો.
જેઓ હમણાં જ સીઆઈડીમાંથી પાસ થઈને આવ્યા છે એવા આ ભાઈ પંકજભાઈથી સાવધાન.
હલો, બોલો ને સાહેબ.
પંકજ, મારું એક કામ કરીશ?
હા હા, બોલો ને સાહેબ.
હા.
એક મિનિટ, હીરાલાલ તો નિર્દોષ હતા, તો પછી અક્ષયે તેની સાથે આવું વર્તન કેમ કર્યું?
એક્ઝેક્ટલી સર, હીરાલાલ નિર્દોષ હતા એટલે એ બીજા દિવસે સુતરિયાના ઘરે જાય છે અને ત્યાં અક્ષય સરનો એક માણસ બટન કેમેરો લગાવીને ઊભો હોય છે અને ત્યારે
લે આ લે હીરાલાલ, તમે આવો આવો, બેસો. શું લેશો, ચા, પાણી, કોફી?
ચા પાણી તો થતું રહેશે. ચા પાણી નહીં, હું મારી વાત કહેવા માટે તમને આવ્યો છું અહીંયા. આજે ઇન્ક્વાયરી બેઠી છે, એની અંદર હું ખોટો સાબિત થઈશ તો મારું રિટાયરમેન્ટનું પેકેજ જતું રહેશે, મારું ઘર ગીરવે મૂક્યું છે એ પણ જતું રહેશે અને મને જેલ થશે. તમારે સામે આવી અને સાચું તો કહેવું જ પડશે.
સાચું તો દુનિયાને ખબર જ છે. આવી ભોળા બનવાની એક્ટિંગ મારી સામે ના કર. 3 લાખ ખાઈને બેઠો છું.
3 લાખ ખાઈને હું બેઠો છું?
ડિપાર્ટમેન્ટમાં બીજા કોઈને પૈસા નથી આપ્યા? મતલબ બધા જ પૈસા તમે પચાવી પડ્યા એમ ને?
તમે શું બોલો છો મિસ્ટર સુતરિયા? મેં કોઈ રૂપિયા નથી લીધા.
ડિપાર્ટમેન્ટમાં કોઈએ કાન ભમેરણી કરી હશે એટલે હવે તો તમે પૈસાથી નહીં ગયા અને ઇજ્જતથી નહીં ગયા, અને હવે પાછા તમે મને એમ કહો છો કે હું તમારી તરફેમાં બોલું. વાહ હીરાલાલ વાહ, શું તમારી કરામત હો, વાહ વાહ.
મિસ્ટર સુતરિયા, તમે જે કહી રહ્યા છો એનાથી હું સહમત નથી અને તમારાથી બી જવાનો પણ નથી. હું જો જેલમાં ગયો તો તમને લોકોને પણ નહીં છોડું.
એટલે આ તો ધમકી દઈને ગયો.
શું એલા, તું તો કહેતો તો બધું સેટિંગ કરવા આવે છે, બાબો પાગલ લાગે છે. મને ધમકી દઈને ગયો છે કે જેલમાં મોકલશે. લાલજી, બોટાદની પાર્ટીએ પૈસા આપ્યા?
હમ. હા, પૈસા આવી ગયા છે, પણ મને એ નથી સમજાતું કે આના 3 લાખ ગયા ક્યાં?
મારા ખિસ્સામાં જ ગયા હોય ને ભાઈ.
પણ આમ આમ કેવી રીતે જાય?
જો એમાં થયું એવું કે ડીડીટીના પેકેટની ગાડી ઉતારી એ મારી પાસે રસીદ બનાવવા આવ્યા.
હમ
એમને ક્યાંક જવાની ઉતાવળ હતી. મેં કીધું અહીંયા બેસો, હું ટાઈપિંગ કરું છું. એમને મારી પર પૂરો વિશ્વાસ, એટલે એ ઉતાવળમાં ઉતાર લઈ જતા રહ્યા અને મેં રસીદ પાછળથી ફાડી નાખી અને ડીડીટીના પેકેટ વેચી નાખ્યા અને 3 લાખ હજમ કરી લીધા.
હમ હમ
એમાં શું મોટી વાત છે?
હમ. પણ સુતરિયા, એ વાત તો તમારી સાચી, પણ તો પછી આજે અમને ઘરે કેમ બોલાવ્યા હતા?
મને એમ કે એ રિટાયર્ડ થાય છે તો 40-50 લાખ રૂપિયા એને મળવાના છે. આપણી સાથે સેટિંગ કરીને 5-1 લાખનું આપણને આપી દેતા હોય તો એને ખોટી રસીદ બનાવીને આપી દઉં, એ છૂટી જાય અને આપણે મોકાનો ફાયદો ઉઠાવી લે.
હા, મોકે પે ચોકા લાગી જાત, પણ આ તો ભાઈ હીરાલાલ બેઈમાની નો કરે તે નો જ કરે.
બેઈમાની ન કરે તો ઈમાનદારીનું પોટલું માથે લઈને ફરે, બીજું શું?
હમ.
આ બધું અક્ષય સરે જે બટન કેમેરો આપેલો હતો ને એમાં રેકોર્ડ થઈ રહ્યું હતું અને બીજા દિવસે બધાને બોલાવી જે હકીકત હતી એ સામે આવી ગઈ.
ઓહો, એમ વાત હતી એમને. આ હકીકતની જાણ તો આજે થઈ, બાકી આમાં બટન કેમેરાનું તો કોઈ લખાણ જ નથી.
સારું થયું પ્રભાસ, તમે હકીકતથી અમને વાકેફ કર્યા, નહીતર અમે એમ સમજત કે હીરાલાલે અક્ષયને પૈસા આપ્યા હશે.
સર, આટલો બધો ગુસ્સો કરવાની શું જરૂર હતી? જાણે તમને તો હકીકત ખબર જ છે ને.
હકીકત તો મને ખબર જ હતી પ્રભાસ, પણ હું ત્યારે રિએક્શન આપત ને તો મારો હાથ ખાલી લાલજી સુધી પહોંચત. મારે લાલજીની સાથે કોણ કોણ છે એનો પર્દાફાશ કરવાનો હતો.
હમ
જેમ મેં એ નાટક કર્યું એનાથી મારો હાથ સીધો સુતરિયા સુધી પહોંચ્યો અને સુતરિયા જેવા બેઈમાન માણસોને આપણે ઓફિસમાંથી કાઢી મૂક્યા છે.
હમ હમ
હવે મને નથી લાગતું કે આટલો બધો મોટો હોબાળો થયા પછી બીજો કોઈ માણસ આવી રીતનું કરવાની હિંમત કરશે. તો એ વસ્તુ વ્યાજબી જ હતી ને?
સાચી વાત છે સાહેબ. અને હીરાલાલ નિર્દોષ સાબિત થયા અને જે સુતરિયા છે એના વિરુદ્ધ કાર્યવાહી કરી એને જેલ ભેગો કરવામાં આવ્યો.
હમ હમ.
સુતરિયા આવો, આ સાઇન કરીને તમને આપું છું, તમે સ્ટેમ્પ મારીને આપી દો.
હા હાજી સાહેબ.
3 લાખના જે કરપ્શન કેસમાં તમે ફસાણા હતા, ઓફિસ તમને ફાયર કરે છે ગવર્મેન્ટ. આ મારો સહીના સિક્કો આપી દો એમને.
અરે ના સાહેબ, હું નહોતો, એમ તો બીજો હતો, પણ હું નહોતો, પણ હવે ના સાહેબ, એમ ન હોય.
મારે કાંઈ જોઈ નહીં, આ પકડો તમારું termination letter, fire, get out.
અને સર, જે સુતરિયા જેવા લોકો છે એ બ્લડ પ્રેશરના ડરથી ખારું અને ડાયાબિટીસના ડરથી ગળ્યું ખાવાનું છોડી દેશે, પણ ભગવાનના ડરથી હરામનું ખાવાનું નહીં છોડે.